પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય દિવસની સાથલી ગામ ખાતે ઉજવણી કરવામાં આવી. રાધનપુર નાયબ કલેક્ટર શ્રી નિર્ભય ગોંડલિયા સાહેબની ઉપસ્થિતિમાં આ પ્રસંગે મામલતદાર શ્રી શ્રી એચ એમ બાગવાન સાહેબ અને રાધનપુર પોલીસ સ્ટેશનના પીઆઈ પી કે પટેલ સાહેબ અને પોલીસ સ્ટાફની ઉપસ્થિતિમાં આ પ્રસંગે રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જયાબેન પટેલ અને ભરતભાઈ પટેલ, તાલુકા પંચાયતના સદસ્ય પરમાભાઈ પંચાલ અને સરપંચ શ્રી ઠાકોર ભાવાભાઈ અને ઉપસરપંચ શ્રી મુકેશભાઈ સાધુ અને અન્ય મહાનુભાવો અને વિદ્યાર્થીઓ, શિક્ષકો, આચાર્યો નૈનાબેન ધનદાસ સાધુ અને આરોગ્ય અધિકારી શ્રી, પાણી પુરવઠાના અધિકારીઓ અને કર્મચારીઓની ઉપસ્થિતિમાં પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાની છવ્વીસમી જાન્યુઆરીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.